અમદાવાદના નરોડા પાટિયા ખાતે ડ્રીમ ફાઉન્ડેશન અને એસઆરપીએફ ગ્રુપ બે gujarat પોલીસ દ્વારા સ્થૂલતા અંગે જાગૃતિ ફેલાવવાના હેતુસર સેમિનાર યોજાયો હતો, જેમાં ત્રણસો ને પંચોતેરથી વધુ એસઆરપીએફ અધિકારીઓએ હાજરી આપી. એસપીએસ કમાન્ડર મંજીતા વંજારાની આગેવાની હેઠળ આયોજિત આ સેમિનારમાં ડોક્ટર નેહલ સાધુ અને ડોક્ટર બિપિન પટેલે સ્થૂલતાથી થતા આરોગ્ય જોખમો અંગે માર્ગદર્શન આપ્યું. પોષણ, તણાવ મેનેજમેન્ટ અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા વિષયક ચર્ચા કરવામાં આવી. એસપી પીપી વ્યાસ અને ડીવાયએસપી એલડી રાઠોડે પણ હાજરી આપી અને આ પહેલને સ્વસ્થ પોલીસ ફોર્સ માટે મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે.
આજનો જે પ્રોગ્રામ હતો એ મોદી સાહેબના ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા અભિગમને અનુ અ, અનુસરવા માટેનો એક ઓબેસિટી ફ્રી ઇન્ડિયા, એટલે કે સ્થૂળતા મુક્ત ભારત પર હતો. અને એ બાબતે જે આ એસઆરપીએફના ગ્રાઉન્ડની અંદર અમે પાંચસોથી વધારે જવાનોને આ વિષય પર શું ના ખાવું, શું ખાવું, કેવી રીતે જીવનશૈલી કરવી એ વિશે ડિટેલમાં માહિતી આપેલ છે.
એની અંદર બે એમડી ડૉક્ટર સાહેબ છે, એક નેહલ સાહેબ અને એક બિપિનભાઈ પટેલ, સરદાર હોસ્પિટલ. આ અને ફાઉન્ડેશન તરફથી જે કંઈ અમારા જવાનો માટે મેદસ્વીતા નાબૂદી અભિયાન સંબંધિત અમારા કમાન્ડન્ટ મંજીતા વણઝારા સાહેબે આજનો જે આ કાર્યક્રમ આયોજન કર્યું છે, એ ખરેખર અમારા જવાનો માટે ખૂબ જ જરૂરી અને આગળના ફ્યુચર માટે, એમના પરિવાર માટે એ નોલેજેબલ આજનો કાર્યક્રમ હતો.